હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે આપણે ફક્ત બટાકામાંથી અને બેસન ઉમેરીને આજે આપણે બનાવીશું આલુ સેવ. તો આલુ સેવ તહેવારો આવી રહ્યા છે, તો તહેવારોની મજા માણવા માટે તો ચાલો એના માટે આપણે બટાકાને બાફી લઈશું. તો મેં અહીંયા મીઠું નાખીને બટાકા બાફી લીધા છે. તો ચાલો હવે બટાકા આપણે અહીંયા બાફવા મૂકી દઈશું. તો બટાકા પણ સારી રીતે હવે બફાઈ ગયા છે અને વિસલ પણ થઈ ગઈ, કુકર ઠંડુ પડી ગયું છે. તો બટાકા મેં અહીંયા લઈ લીધા છે. તો અહીંયા મેં પાંચ નંગ બટાકા લીધા છે. બટાકાને આપણે સારી રીતે એને છાલ કાઢી લઈશું અને જ્યારે તમારે ગરમા ગરમ હોય ત્યારે જ તમારે એની છાલ કાઢી અને એકદમ મેશ કરી દેવા. તો શું છે કે એકદમ મેશ થઈ જાય છે. તો અત્યારે મેં અહીંયા ત્રણ બટાકા લીધા છે. તો આજે આપણે બનાવીશું આલુ સેવ અને એ પણ અત્યારે આપણે તહેવારો આવી રહ્યા છે અને તહેવારોને મજા માણવા માટે જો તમને કંઈક ચટપટું ખાવું હોય અને વરસાદ પડતો હોય અને જો તમને ચટપટું ખાવાનું મન થતું હોય તો ચાલો એના માટે આજે આપણે બનાવીશું આલુ ભુજિયા, એટલે કે આલુ સેવ આપણે આજે આપણે બનાવીશું. એ પણ ફરસાણની દુકાન જેવા જ અને ફરસાણે મળે તેવા અને બાલાજીના પેકેટમાં મળે તેવા જ આજે આપણે બનાવીશું આલુ સેવ, આલુ ભુજિયા. તો ચાલો એના માટે આપણે અહીંયા ત્રણ ચમચા જેટલા બેસન હું લઈ લઈશ. એની સાથે મેં અહીંયા મરી પાવડર લીધો છે એક ચમચી અને સાથે મેં અહીંયા ચાટ મસાલો લીધો છે, આમચૂર પાવડર લીધો છે અને બીજો કે અહીંયા મેં પાણીપુરીનો મસાલો લીધો છે. એટલે એકદમ ચટપટી અને ટેસ્ટી બનશે. સાથે મીઠું પણ ઉમેરી દીધું છે. તો આ બધા મસાલો ઉમેરીને આજે આપણે એકદમ ચટપટી અને મોઢામાં પાણી આવી જાય તેવી આપણે ચટપટી આલુ સેવ બનાવીશું. બટ તો સાથે આપણે બેસન ઉમેરીને તમે ચાહો તો તમે ચોખાનો લોટ પણ તમે ઉમેરી શકો છો. તો અહીંયા આપણે બનાવી છે આજે આપણે બેસન ઉમેરી અને ફક્ત ત્રણ નંગ બટાકામાંથી. તો ચાલો આ રીતે આપણે બટાકાની અંદર મિક્સ કરી અને લોટ બાંધી લીધો છે અને લોટ તમે જોઈ શકો છો એકદમ લૂઝ છે. તો આ રીતે તમે સેવ બનાવો છો તો બહુ જ સરસ તમારી સેવ લાગશે. તો ચાલો લોટ પણ સારી રીતે બંધાઈ ગયો છે લૂઝ. અને હવે લઈ લઈશું આપણે સંચો લઈ લઈશું જે આપણે સેવ પાડતા હોય અને વગર સે સંચે પણ તમે હું પાડીને બતાવી શકો છો. પણ અહીંયા આજે આપણે સંચામાં પાડીશું અને બિલકુલ ઝારાના ઉપયોગ વગર. તો હવે આપણે આ રીતે ગુલ્લા કરી લીધા છે અને આટલામાં બે સંચા ભરીને આપણે સેવ બનાવીશું. તો મારા બાળકોને ખૂબ જ પસંદ છે આ સેવ. તો ચાલો મેં અહીંયા ઝીણી પતરી લઈ લીધી છે અને એની અંદર જેટલો લોટ આવશે એટલો લોટ આપણે અંદર ભરી દઈશું અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. બહુ હાઈ ગરમ નહીં કરવું અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે ગેસ તમારે સ્લો કરી દેવો. અને હવે આપણે આ રીતે સંચાને બંધ કરી દઈશું અને ગરમા ગરમ આપણે આલુ સેવ પાડી લઈશું. તો આને બનાવવી ખૂબ જ ઇઝી છે અને ફક્ત તમે ઓછી મહેનતમાં તમને, અને હું જ્યારે તમને વિડીયા બતાવું છું ત્યારે ખૂબ જ ઓછી મિનિટના વિડીયા તમને ઝડપી બતાવું છું કે તમને, અને એકદમ ઇઝી રેસિપી હું તમારી સાથે લઈને આવું છું. તો ફક્ત તમને આ રેસિપી તમે દસ કે પંદર મિનિટની અંદર તમે તૈયાર કરી શકો છો. તો હવે આપણે સેવ અંદર પાડી લીધી છે, જોઈ શકો છો એકદમ ઝીણી અને આને તળાતા વાર નથી લાગતી. ફક્ત આને એક મિનિટની અંદર જ તમે આને તળીને શકો છો. તો આ રીતે આપણે આલુ સેવ તૈયાર છે, જોઈ શકો છો એકદમ બજાર જેવી અને કુરકુરી. અને તહેવારો પણ નજીક આવી રહ્યા છે તો બનાવો તમે પણ તહેવારોમાં આ રીતે. તો આપણે બીજી પણ એ જ રીતે સેમ પાડી લીધી છે અને એને પણ આપણે ઉલટ પુલટ કરીને બંને સાઈડ. તો આવી રીતે હું બધી સેવ પાડી લઈશ અને આ સેવ તમે આને પંદર દિવસ સુધી કે મહિના સુધી તમે આ બગડતી નથી, ખોરી નથી પડતી અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી રહેશે. પણ પંદર કે મહિના કોના ઘરમાં પડી રહેતી હોય છે, તો આ સેવ તમે આલુ ભુજિયા કે આલુ સેવ તરીકે તમે આને બનાવી શકો છો. તો ખૂબ ટેસ્ટી લાગે છે, તો બનાવજો મિત્રો. આશા રાખું છું કે તમને મારો વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો હવે આપણે આ રીતે બધી આલુ સેવ તળી લઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી ચટપટી અને ટેસ્ટી આલુ સેવ. આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. તો આજનો વિડીયો અહીંયા ખતમ કરું છું. તો કાલે ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો, બાય બાય. હેલ્ધી રહો, સ્વસ્થ રહો અને તમે અને તમારા બાળકોનું ધ્યાન રાખો. આવજો.